તો મિત્રો, વાગી ગયો છે બપોરનો એક, તો બધાને ગુડ આફ્ટરનૂન. તો પાછળ બધો નજારો તમને દેખાતો જ હશે કે કંઈક નવું લોકેશન છે. દરરોજની જેમ આપણું ઘર કે આપણું બહારનું લોકેશન હાવ અલગ જ લોકેશન છે, કારણ કે આજે આપણે જવાનું છે એક સ્પેશિયલ જગ્યાએ જે લોકો બધા જાય જ છે. આપણે આજે પ્લાન બનાવ્યો છે તરણેતરના મેળાનો. તો એક સરસ મજાનો પુલ આવ્યો હતો અને એની પાછળ એક સરસ મજાનો વ્યૂ હતો, તો તમને એને થોડુંક શેર કરું. થોડુંક જુઓ તમે, શેક ને એક નંબર નજારો છે. જુઓ તમે, લાગે કે નહીં એક નંબર? જો પાણી નીચે જાય છે અને જો આ કેટલો પાણીનો વહાવ કેટલો હશે, જુઓ તમે. જો ઝૂમ કરીને જુઓ તમે, આમ જો મસ્ત નજારો છે આમ પુલની નીચે. આમ હું અહીંથી હું અહીંથી પસાર થતો હતો. હજી આપણે બોટાદથી શિરવાણિયા, શિરવાણિયાથી પાળિયાદ, પાળિયાદથી સુદામડા, સુદામડાથી સાયલા અને અત્યારે કંઈક આયા કરીને લોકેશન છે ત્યાંથી વળ્યો છું. અહીંથી છવ્વીસ કિલોમીટર તરણેતર છેટું છે મારાથી. અને આજે એની લાસ્ટ ડે છે. હું આજે તમને દેખાડવાની કોશિશ કરું છું ને જઉં છું અત્યારે, શાયદ પહોંચી જાઉં તો ચાલુ હોય તો. પણ જે આ પુલનો નજારો છે ને એક નંબર હતો, એટલે મને એમ થયું થોડુંક તમને શેર કરું લોકેશન. જુઓ તમે, શેકની સરસ મજાનો વ્યૂ. તો હવે ચલો, મસ્ત લોકેશન તો એક નંબર તો છે જ તે. હવે આપણે જઈએ આપણા જે મેન રૂટ છે, આપણો જે પ્લાન છે તરણેતરનો, તે આપણે લઈ લઈએ અને જવા દઈએ. આપણે આપણી બાઇક પણ જો અહીંયા કમ્પ્લીટ પડી છે અને હવે આપણે જવાનું છે આપણા તરણેતરના મેળા તરફ. રેડી? ફાઇનલી મિત્રો, આપણે પહોંચવામાં કમ્પ્લીટ છે હવે તરણેતરના મેળે. બધું પબ્લિક આવી રહ્યું છે. હું એક જ જોઉં છું કે તરણેતરના મેળે જઈ રહ્યો છું. બધું પબ્લિક પાછું આવે છે, હું જઈ રહ્યો છું. ફાઇનલી પહોંચી તો ગયો, પણ બધું પૂરા થવાના ટાઈમે આપણે પહોંચે છીએ. જો બધા જે ફરવા આવ્યા છે લોકો તે બધા જો સેલનો અનુભવ લાવો લઈ રહ્યા. જો
સો રૂપિયા હો.
ઓ ચકડોળ ની ચાલુ છે, હજી આપણે પહોંચી જઈએ અમે. આપણે ચકડોળમાં વારો આવી જાય તો હવે ચાલો જલ્દી જઈએ, નકર આપણે મેળામાં રહી જવું એમ નામ. હવે તો અત્યારે પોલીસ બંદોબસ્ત દ્વારા બધું બે વાગ્યાનો મેસેજ આવી ગયો છે, કરી રહ્યા છે બંધ. અને સામે જો ચકડોળ પણ પેલા ફરી રહ્યું છે, ચાલુ છે હજી. સરસ મજાનું. ફાઇનલી મિત્રો ટિકિટ લઈ લીધી છે એકતા ગ્રુપની, જુઓ તમે રેડી. તો જઈએ આપણે ચકડોળમાં ટ્રાય કરીએ. સામે છે તો ચકડોળ આવે, અહીંથી હું તમને ચકડોળનો નજારો દેખાડીશ, આખો તરણેતરનો મેળો છે ને એનો. રેડી, હાલો ચાલો જઈએ અને ઉપર જઈને રાઈડ નું આપણે એન્જોય કરીએ. ઉપરથી તમને તરણેતરના મેળાનો એક નજારાનો ઝલક દેખાડું. ચાલો જઈને જોઈએ હવે. રેડી, ચાલો જલ્દી જોઈએ હવે, કારણ કે નોઈસ નું પણ અવાજ વધારે છે એટલે થોડુંક માઇક આપણે પાસે રાખી. ફાઇનલી આપણી રાઈડ થઈ ગઈ ચાલુ. જો એક નંબર નજારો હોય, જો તો તરણેતરના મેળાના લોક જો એક નંબર નજારો જો અહીંથી, એક નંબર નજારો મિત્રો બાકી. ઓહો જો નજારો બાકી. પબ્લિક તો હળવે હળવે ઓછું થઈ રહ્યું છે હવે. હમ તો મિત્રો આપણને એક નવો ફ્રેન્ડ પણ મળી ગયો છે. શું નામ?
દીપાલી.
દીપાલી. વાહ, આપણું નામ શૈલેષ ને મારી દીપાલી મારા નવા ફ્રેન્ડ ત્યાં છે. અમારા નવા ફ્રેન્ડ છે, આપણા નવા સબસ્ક્રાઈબર છે આપણા. હવે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે, Shailesh Vlog કરજો. રેડી? જો બધું ટેન્ટ બેન્ટ બધું વિખાય છે હવે.
આપણે આપણી રાઈડ કરી દીધી કમ્પ્લીટ. હવે તમને નજારો ઉપરથી તરણેતરનો દેખાડી દીધો. અને હવે કંઈક બીજી રાઈડ ટ્રાય કરીએ. હવે જો હવે સામે આપણે જે દેખાય છે સામેની રાઈડ આપણે ટ્રાય કરીએ હવે. ઓ હજી પબ્લિક તો ઘણું બધું છે, જો નજારો જ એક નંબર છે. જો આપણે સામે બેઠા હતા એલા ચિત્તોડમાં બ્લેક બધું જો પબ્લિક સેલ છે બધી વસ્તુનો. જો તમે પબ્લિક મિત્રોમાં દોસ્તો ઘણી બધી વસ્તુ છે, હું તમને દેખાડું, જુઓ તમે. મિત્રો આ તરણેતરનો મેળો હોય અને આઝાદના ગોળાનો એવું બને ખરું. જુઓ તમે આઝાદના ગોળા, જુઓ મિની કેમેરો જુઓ. મિત્રો બહુ લેટ થઈ ગયું છે અને તરણેતરનો મેળો થાય છે બંધ, કેમ પોલીસ દ્વારા મેળો કરવામાં આવી રહ્યો છે બંધ. એટલે નજારો પણ જુઓ, ખાલી બધું થવા જ માંડ્યું છે, જુઓ. હવે રમકડા વાળા એવા વધ્યા છે, નાના ફેરિયા વાળા, બધું સેલ જ છે હવે. જુઓ રોટલું સસ્તા ભાવ મળી જાય હવે. સ્કેટર, નાના નાના ટોયસ બધા. મિત્રો તમે બુઢી કે બાલ ખાયા કીધું હિન્દીમાં બુઢી કે બાલ, જો સાહેબ બુઢી કે બાલ, હા એટલે લઈ લેજો. કમેન્ટ કરજો કે ખબર છે આનું નામ હરખું વ્યવસ્થિત. હવે મેળો પૂરો પતવામાં જ છે, હું ત્યાં લગી થોડી ગુલ્ફી ખાઈ લઉં. તો મિત્રો હવે નવી તલવારી પણ અવેલેબલ છે, જુઓ છે. અને તડકો બહુ લાગે ને તો આ રીતના પૂઠા લગાડી દેવાના આઈને ગોળે, આ પૂરા ગોળે. તો બીજી ટોપી દેખાડો, આ બીજી ટોપી શેક ને તડકો બહુ લાગે ને ટોપી લઈ લેવાની. ચાલો સેલ છે, જે લેવું લેવા જ મનજો બધા. જો આ કંઈક નવી વેરાયટી છે હવે.
એ કાઢો ભગત. વાહ, શાના બાકી ધાર ટેટુ ચાલી રહ્યું, ટેટુ. ઓ તરણેતરના મેળામાં તો ટેટુ બનાવી રહ્યું છે, જોવો તમે. જો ભૂરો ટ્રાય કરી રહ્યો ટેટુ ની. ચાલુ રાખ ભૂરા, મજા આવે ને? પૂરું થઈ ગયું? એ જ દોરાયો. વાહ, જો આ મસ્ત મજાનું ટેટુ દોરું ભૂરાએ. તરણેતર હોય અને ત્રિનેશ્વર મહાદેવના દર્શન તરીકે અને તેના નિશાન તરીકે આપણે મેળામાં આવ્યા હતા. એક સરસ મજાનો ઓમ દોરાય છે, જુઓ તમે છે. જય ભોળિયાનાથ. અને ચાલો હવે નીકળીએ. અને બહુ મજા આવી તરણેતરના મેળામાં રાઈડમાં. જો આ પાછળની રાઈડમાં બધી બહુ મજા આવી. જો એક નંબર રાઈડ છે બધી, આનંદ જ કંઈક અલગ હતો મિત્રો. વ્યક્ત ખુશી એટલી છે ને, એક નંબર મજા આવી ગઈ. ચાલો મળીએ. ફાઇનલી મિત્રો મેળો થઈ ગયો પૂરો. હવે નેક્સ્ટ તરણેતરના મેળામાં આવે. જુઓ તમે, બધું વેર વિખેર થવા માંડ્યું છે. પૂરું પૂરું.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।